નમસ્કાર મિત્રો, આજે હું તમને બાએ બતાવેલી જૂના જમાનાની સ્પેશિયલ વાટકીવાળી મજેદાર સ્વાદિષ્ટ રેસીપી વિશે જણાવવા જઈ રહ્યો છું. તો તમારે મિત્રો એના માટે એક વાસણ લેવાનું છે અને તેની અંદર તમારે એક વાટકો જેટલો રવો ઉમેરવાનો છે. હવે મિત્રો તેની અંદર આપણે એક ડુંગળીનું કટિંગ કરીને તેમાં નાખીશું, ઝીણું કટિંગ કરીને. ત્યારબાદ થોડુંક બટેકાનું, એક બટેકાનું કટિંગ કરીને તેની અંદર ઉમેરીશું. ત્યારબાદ લીલું મરચું છે એનું ઝીણું કટિંગ કરીને ઉમેરીશું અને થોડું ટમેટાનું કટિંગ, એક ટમેટાનું કટિંગ કરીને પણ એમાં અંદર નાખી દઈશું. આટલું કર્યા બાદ તમારે તેના અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને ચમચી દ્વારા વ્યવસ્થિત તમારે મિક્સ કરતું જવાનું છે. અને વધારે કડક જેવું લાગે તો થોડુંક પાણી વધારે પણ તમે એની અંદર ઉમેરી શકો છો. આવી રીતના ફરીથી તેને મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો મિત્રો મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર મિત્રો આપણે મસાલા એડ કરવાના છે. આપણે શાકભાજી તો એડ કરી લીધું, હવે મસાલાની અંદર વાત કરું તો તમારે સ્વાદ પ્રમાણે થોડું મીઠું, ત્યારબાદ જીરું, ચટણી આવી રીતના તમારે અને થોડીક એક ચમચી જેટલી હળદર, આટલું તમારે ઉમેરીને વ્યવસ્થિત ચમચી દ્વારા ફરીથી તમારે મિક્સ કરી લેવાનું છે. થોડું તેની અંદર પાણી એડ કરી દેવાનું છે એટલે વ્યવસ્થિત ગ્રેવી જેવું થોડું થઈ જાય ને ત્યારબાદ તમારે એને મિક્સ કરતું જવાનું છે. જેવી રીતના આપણે ઈડલીનું ખીરું બનાવતા હોઈએ છીએ અથવા ઢોકળા બનાવવા માટે જો મસાલો તૈયાર કરતા હોય એવી રીતના જ તમારે આ પાણી નાખીને થોડુંક ત્યાં વ્યવસ્થિત તેને આ બધાને મિક્સ કરી લેવાનું છે. એટલે કે પીળા કલરનું મસ્તનું એકદમ ગ્રેવી જેવું, એટલે કે આપણે જેને કહીએ ને ખીરું, એવું તૈયાર થઈ જશે. તો હવે મિત્રો તમારે અલગ એક વાસણ મૂકવાનું છે પાણી ભરીને. જો તમારા ઘરે ઢોકળિયું હોય તો તમે બેસ્ટ છે ઢોકળિયું મૂકી શકો છો. ઢોકળિયું ના હોય તો એક તમારે વાસણ લેવાનું છે તપેલા જેવું, એની અંદર તમારે પાણી ભરવાનું છે અને પાણી ગરમ થઈ જાય, ઉકળવા મળે ત્યારબાદ તેની અંદર મિત્રો આવી રીતના વાટકી મૂકી દેવાની છે, ત્રણથી ચાર વાટકી, અને તેના ઉપર તમારે થોડુંક એની અંદર તમારે તેલ નાખી દેવાનું છે અને તેલ લગાવી દેવાનું છે ચારે બાજુ. હવે મિત્રો વાટકીની અંદર તેલ નાખ્યા બાદ જે આ ખીરું બનીને આપણે તૈયાર કરેલું હતું, આ પેસ્ટ જે બનાવી હતી એ પેસ્ટને આપણે તેની વાટકાની અંદર નાખી દઈશું અને વ્યવસ્થિત તેને પાથરી દઈશું અને ત્યારબાદ પાંચથી દસ મિનિટ સુધી તેને આપણે બંધ કરી દઈશું, એટલે કે વરાળની અંદર સ્ટીમની અંદર વ્યવસ્થિત પાકી જાય, બફાઈ જાય એટલા માટે આપણે તેને ઢાંકી દઈશું અને પાંચથી દસ મિનિટ સુધી રાહ જોવું. અને હવે આપણે એને ખોલશું તો એકદમ ઢોકળા જેવી જ આઈટમ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત કમ્પ્લીટ થઈ ગઈ છે, પાકી ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. તમે છરી અંદર ઘુસાડીને પણ તમે જોઈ શકો છો કે કાચું છે કે પાકું. હવે મિત્રો તમને એમ લાગે કે કમ્પ્લીટ બધું બની ગયું છે, વ્યવસ્થિત પાકી ગયું છે, ત્યારબાદ મિત્રો આ વાટકાને છે આપણે બહાર લઈ લેવાના છે તપેલાની બહાર અને ત્યારબાદ જે રીતના આપણે ઢોકળા ઈડલીને આપણે કાઢતા હોય એવી રીતના ચમચી દ્વારા અથવા છરી દ્વારા આપણે એને બહાર કાઢી લઈશું. તો મિત્રો આવી રીતના એકદમ મસ્તની સ્વાદિષ્ટ અને મજેદાર એક આઈટમ બનીને તૈયાર થઈ જશે, જે એકદમ આપણે જેમ ઈડલી ખાતા હોઈએ છીએ, ઢોકળા ખાતા હોઈએ છીએ તેના જેવી જ આ આઈટમ છે. પણ આ અલગ જૂના જમાનાની સ્પેશિયલ વાટકીવાળી આને રેસીપી કહેવામાં આવે છે, કેમ કે જૂના જમાનામાં લોકો આવું ખીરું બીરું ના બનાવતા ત્યારે આવી રીતના ઇન્સ્ટન્ટલી તમે ખાલી રવો હોય તેની અંદર આ મસાલા નાખીને તેમાં પાણી એડ કરીને આવી રીતના ખીરું બનાવીને ઇન્સ્ટન્ટલી તમે આ આઈટમ બનાવી શકો છો અને આ આઈટમ નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો, વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.